આણંદ તાલુકાના બેડવા ગામ નજીક અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ખાલી કાચની બોટલો ભરેલી ટ્રકની પાછળ અન્ય ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો. આણંદ તાલુકાના બેડવા ગામ નજીકથી અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે. આ હાઈવે પર સવારના સમયે ખાલી કાચની બોટલો ભરેલી એક ટ્રક પસાર થઈ રહી હતી. તે દરમિયાન એકાએક આ ટ્રકનું ટાયર ફાટ્યું હતું. તે વખતે માર્ગ પર પાછળથી પૂરપાટ ઝડપે આવતી ટ્રક આ કાચની બોટલો ભરેલી ટ્રકની પાછળ ધડાકાભેર ઘૂસી ગઈ હતી, જેથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકની કેબિનનો કુચ્ચો વળી ગયો હતો અને ટ્રકમાં સવાર બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. તો બીજી બાજુ આ અકસ્માતમાં ટ્રકની પાછળ ઘૂસી ગયેલા ટ્રકના કેબિનમાં આગ ભભૂકી ઉઠી હતી, જેના પગલે માર્ગ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. બનાવની જાણ થતાં 108 એમ્બ્યુલન્સ, આણંદ રૂરલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સૌપ્રથમ બંને ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો બીજી બાજુ આણંદ ફાયર બ્રિગેડની ટીમે પાણીનો મારો ચલાવી આગ બુઝાવી હતી, જે બાદ પોલીસે ટ્રાફિક પર કાબુ મેળવી રોડ પર પુનઃ વાહનોની અવરજવર શરૂ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.